જય માતાજી મિત્રો, કિનારા સ્ટુડિયો વિલોગની સફરમાં આજે ફરતા ફરતા આપણે આવી ગયા છીએ પાલનપુર તાલુકાના કુંભાસણ ગામે, જ્યાં ગામથી આથમણી દિશામાં લગભગ 2થી 3 કિલોમીટર દૂર એક તળાવ આવેલું છે, જેનું નામ છે ચણાસર. અને આ ચણાસરની પાળ ઉપર શ્રી મામાદેવ બેઠા છે. તો આપણે જોઈ રહ્યા છીએ આ મામાદેવનું મંદિર. આ મામાદેવ પરચાધારી દેવ છે, જેના પરચા વિશે આજે આપણને આ ગામના જ એવા માજીરાણા શ્રી સદાભાઈ આપણને એમના પરચા વિશે થોડી વાત કરશે, તો સાંભળીએ તેમને.
સદાભાઈ, મોમા બાવજી વિશે તમે થોડું કોઈ કહેશો?
હવે
હા, તો કહેજો, તમને કોઈ પરચો આલેલો હોય તો એના વિશે.
અમન તો પરચો આલ્યો તો ખેતરમાંથી અમે પોણત કરતા હતા, મા બાપજી અમારા કને આવ્યા અને ખૂબ સાક્ષાત પરચો આલ્યો, મને દેખાવા એવો આલ્યો કે તમે ઓળખી ના જાય એવો પરચો આલ્યો.
હા હા.
પછી અરે ઘણા જણોને પરચો આલ્યા હે, લગભગ ઘણા જણોને આલ્યા એમ.
આ સિવાય બીજા કોઈને પરચો આલેલો તમને ખબર? હા, એટલે તમે રાતને પોણત કરતા હતા કે દાડે?
રાતે રાતના આવ્યા, અમારું પોણત કર્યું.
હા હા હા
પછી મા બાપજી કે ભાઈ તમે બેહો અને હું તમે ચા મેલો ને હું કે પોસી સંભાળવું.
હા હા
પોસી સંભાળીને જ્યાં તે કોઈ અમે તો ટવકા કરી કરીને થાચ્યા પણ ચોય મળ્યા નહીં.
હા
પછી અમને એમ લાગ્યું કે મારું બધું ભૂત હતું કે શું હતું. પછી અમને દેખોણી એમ કે મોમો બાપજી જ હતા.
હા, એટલે તમને ડર ના લાગ્યો?
ના, અમને ડર ના લાગી.
હા
એટલે મને પછી એમ હેમત આવી ગઈ કે મોમો બાપજી જ છે, આ રહ્યા સણાહરના જ મોમો છે.
હા હા
હા બરોબર. એટલે અમને ખૂબ યાદ આવે છે કે મોમો બાપજી કેવા છે કે પરચાધારી છે એમ.
હા હા, પરચાધારી.
હા,
એટલે બીજા કોઈ વિશે વાત વાપરેલી તમે કે અમને પરચો કોઈને આલેલો એવું કોઈ કીધેલું તમે?
બીજે આ બીજાને હતા ભાઈ ભાભરના હતા, એમને પરચો આલ્યો તો તે એને વોર્ડ અંધો થઈને ઓહે થયા.
હા હા
તે અંધો થઈને ઓહે થયા, તે ઉડ્યા મરી ગયા. તે પછી અમારા કને આવ્યા.
હા
અમારા કને આવીને પછી મેં કીધું એટલે ભાઈ શું છે? એટલે કે ભાઈ અંધો કે આવ્યો છે કે ઓહે થઈ ગયો છે, મને કે અમારા કને આશરો લીધો.
હા, એટલે આ મામા બાબુજી પરચા તો પૂરતી જ છે એમ.
પછી પરચા તો ફૂલ પૂરું છે. પછી અમારે કને આવીને પછી કીધું, મેં કીધું ભાઈ મા બાપજી નમો અને થાળી નારિયેળ કરો, તો મા બાપજીથી બીજું કોઈ નથી.
હા, હાલે આયા. હા હા
થાળી નારિયેળનું નામ લીધું તે મા બાપજી અલુપ થઈ ગયા.
હા.
આવા વિષયમાં ખૂબ પરચાધારી છે અને બધા એ ખૂબ હાથ છે એમ.
હમ હમ.
મા બાપજી જેટલું તો હાથ કોઈનું નથી. એટલામાં ઓટામાં દાંતરડું પડ્યું હોય તો કોઈ ના લઈ ગયે, બરોબર.
એમ. હા હા
અને અમારો એમને અમારો ભીલોવાળો ઓટો કહેવરાય અને ઓટામાં અમારે બધી હાલ સાફ છે મોમા બાપજી શેઠ મવડા સુધી, ગુભાણાના મવડા સુધી, બરોબર.
હા હા, બરોબર.
એટલે અમારે ખૂબ આભાર છે એનો.
હા.
મિત્રો, મામાબાવજીની મંદિરની આજુબાજુ સરસ મજાની લીલોતરી છે અને સરસ નજારો દેખાઈ રહ્યો છે. તો તમે આ જોઈ રહ્યા છો મામા બાવજીનું મંદિર. આપણે આ મંદિર પાસે હવે જઈએ અને જોઈએ જો અને મામા બાવજીના દર્શન પણ કરી લઈએ. તો મિત્રો, આ મંદિરની અંદર એક દેવ બેઠું છે. ભલે મંદિર નાનું રહ્યું પણ દેવ ઘણું મોટું છે મિત્રો.
આ છે મામા બાવજીની મંદિરની અંદર શ્રી મામા બાવજી બિરાજમાન છે. જય શ્રી મામાદેવ, સૌની મનોકામના પૂર્ણ કરજો. મિત્રો, આજુબાજુ સરસ લીલોતરી દેખાઈ રહી છે અને મિત્રો, આ મંદિર એક તળાવની કિનાર ઉપર છે, જ્યાં મોટું તળાવ છે. અહીં પક્ષીઓને પાણી પાવા માટેની પણ કુંડા બાંધી દેવામાં આવ્યા છે. સગવડ સરસ મજાની લોકોએ અહીં કરી નાખી છે. ગમે તેને ગમે તે માણસ આવી અને આ કુંડોની અંદર પાણી પણ રેડે છે ચકલો માટે. કેવું અદ્ભુત મંદિર મિત્રો દેખાઈ રહ્યું છે. અને બાજુમાં બેસવા માટે બેન્ચીસ પણ છે મિત્રો. અહીં પાણીની કુંડી પણ છે. અને આ મિત્રો તળાવ છે જે લગભગ 60-70 ફૂટની ઊંડાઈ ધરાવે છે. અત્યારે તે પાણીથી ભરપૂર છે. તો કદી તમે જો મંદિરે જાઓ તો આ તળાવ પાસે જતા નહીં, કારણ તે ઘણું ઊંડું છે. તેની અંદર પગ લપસી જવાની સંભાવના છે. તો આપણે જો અંદર પડી જઈએ તો બહાર આવી શકીએ તેમ નથી. તો મિત્રો, તળાવની કિનારે ન જવું, સાવચેતી રાખવી. અહીં મિત્રો હમણાં જ તાજેતરમાં સામે દેખાઈ રહી છે તે પીવા માટે પાણીની પરબ પણ લોકોએ અહીં બનાવી છે. તો મિત્રો, આ મામા બાવજી નાનકડું 5 ડેરીનું મંદિર હતું, તે પણ મેં પણ જોયેલું છે. તે લગભગ મંદિર એક માકણીના ઝાડ નીચે હતું અને 5 ઈંટીનું મંદિર હતું. ત્યારે આ મંદિર આવું નહોતું બનાવેલું. અને આ મંદિર વિશે મારા દાદાએ કહેલી વાત તેમને કહું અને આ મામા બાવજી કઈ રીતે અસ્તિત્વમાં આવ્યા એની વાત પણ તમને કહું. તો મિત્રો, કુંભાસણ ગામ વસ્યું એ પહેલાં અહીં એક ડુંગરી નામનું ગામ હતું. આ ગામની અંદર ડુંગરાજી તરીકે એક આગેવાન હતા અને એમનો દીકરો મામાજી અહીંથી ચણાસરની પાળ ઉપર એક રસ્તો ગઢ તરફ જવાનો છે, ત્યાં થઈ જાન લઈ પરણવા જતો હતો. ત્યારે અહીં ચોર લૂંટારાઓએ અને એમના વચ્ચે ધીંગાણું થયું, જેમાં એક લૂંટારાએ આ મામાજીનો પાછળથી તલવાર મારીને તેમનું મસ્તક ધડથી જુદું કરી દીધું. ગાયોની રક્ષા કાજે અહીં આ વીર પુરુષ મરાણા. બસ ત્યારથી જ તેઓ અહીં પરચા પૂરે છે. આવા પરચા સદાભાઈએ કીધું તેવા પરચા ઘણા જ પરચાઓ અહીં ગામ કુંભાસણ ગામના લોકો ઘણા જ એમ કહેતા હોય છે કે અમે આજે મામાદેવનો પરચો જોયો, અમે આમ કરતા હતા ત્યારે એમનો પરચો અમને મળ્યો છે. આવા અનેક પરચાઓની વાત આ કુંભાસણ ગામના ચણાસરની પાળે બેઠેલા મામા એવા પરચા પૂર્યા છે. ઘણાનું તેઓ રાત્રે મળી અને પોતે પણ બીડી પણ માગેલી છે. તો તમારે પણ જો પરચો જોવો હોય મામા બાવજીનો, તો રાત્રે આ ચણાસરની પાળે કે આજુબાજુના ખેતરમાં તમારે જવું જોઈએ અને મામા બાવજી વિશેનો પરચો જો તમે જશો તો ત્યાં તમને ગમે ત્યારે ગમે તમે ગમે એવા રૂપમાં તમને પરચો આપી દેશે. એવા આ મામાદેવ માયાવી છે કે લગભગ બહારના માણસો જે લગભગ મવેશી હોય, બહારથી ગાયો ચારવા આવેલા હોય, ભરવાડ હોય, એમને ઘણા પરચા પૂરેલા છે. તો મિત્રો, આ દેવ ઘણું વિચિત્ર કહેવાય કે અત્યારે એને કળિયુગમાં આવા પરચા પૂરે છે. તો મિત્રો, આ તળાવ છે. આ તળાવ લગભગ ભરેલું જ છે અત્યારે, ચોમાસાનો સમય છે એટલે. જો તમે આ મંદિરે જાઓ તો થોડી વાર રાખજો, કારણ કે તળાવ બહુ ઊંડું છે. અને સરસ મજાની અહીં બેસવાની વ્યવસ્થા પણ મિત્રો કરેલી છે. આજુબાજુ ચબૂતરો પણ જે છે પશુ પક્ષીને પાણી પીવા માટેનું. અહીં ચણ નાખવા માટે ચબૂતરો બનાવેલો છે કોઈએ. કુંડા પણ લબડી રહ્યા છે. એકદમ લીલોતરું દેખાય છે. અહીંથી આવવા માટેનો સીધે સીધો રસ્તો બનાવેલો છે. આ ગામ તરફથી આવી રહેલો રસ્તો છે, સીધો જ કોઈ પણ તમે સાધન લઈને આવો તો આ મંદિરે પાસે જ આવી શકાય. એટલા માટે જેસીબીથી આ ઉનાળાની સિઝનમાં રસ્તો તૈયાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, મામાદેવ માયાવી કહેવાય છે. એમના પરચા ઘણા અપરંપાર હોય છે. તો મિત્રો, તમે આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કુંભાસણ ગામના હોય તો કંઈ કોમેન્ટ કરજો. જય મામાદેવ, જય માયાવી મામાદેવ.